હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ ચટપટો અને નવો જ નાસ્તો. તો એના માટે આપણે 2 કપ ઘઉંનો લોટ લઈશું. જ્યારે બજારનું કંઈક ચટપટું ખાવાનું મન થાય તો ઘરે બનાવો આ નાસ્તો, જે ખાવામાં હેલ્ધી પણ છે અને ચટપટો પણ છે. તો આ નાસ્તો બનાવવા માટે આપણે 2 કપ ઘઉંનો લોટ લીધો છે. હવે એમાં 1.5 ચમચી જેટલું ઘી એડ કરીશું અને જો ઘીની જગ્યાએ તમે તેલ એડ કરવા માગતા હોય તો 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી લેવું. સ્વાદ મુજબ મીઠું અને થોડો અજમો હાથ વડે મસળી અને એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની અપડેટ મળતી રહે. તો બસ આપણે મોણ આ ટાઈપનું રાખવાનું છે. હવે એમાં પાણી એડ કરી એનો ડો તૈયાર કરી લઈશું. તો આપણે રોટલીનો ડો જેવો તૈયાર કરીએ છીએ એનાથી થોડો કડક ડો તૈયાર કરીશું, એટલે કે રોટલીના ડોથી થોડો હાર્ડ ડો આ રાખવાનો છે. ભાખરીના ડોથી થોડો ઢીલો અને રોટલીના ડોથી આપણે એને હાર્ડ રાખીશું અને આ રીતનો આનો ડો રેડી કરી લઈશું. હવે આ તૈયાર કરેલા ડોને ઢાંકી આપણે થોડી વાર માટે સેટ થવા દઈશું અને જ્યાં સુધી ડોને ઢાંકી અને સેટ થવા મૂકેલો છે ત્યાં સુધી આપણે એની બીજી તૈયારીઓ કરી લઈશું. એક બાઉલમાં આપણે 1 કપ ડુંગળી અને અડધો કપ સ્વીટ કોર્ન લઈશું. આ માપ તમે વાટકીથી પણ લઈ શકો છો. હવે એમાં 2થી 3 લીલા સમારેલા મરચાં એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી ધાણાનો પાવડર અને 5 ચમચી આપણે આમચૂર્ણ પાવડર એડ કરીશું. તો આમચૂર્ણ પાવડર ના હોય તો એની જગ્યાએ તમે ચાટ મસાલો પણ યુઝ કરી શકો છો અથવા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો સ્વીટકોર્ન ના હોય તો એની જગ્યાએ બીજું કંઈ પણ વાપરીને પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. હવે આમાં ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી લઈશું અને એને પણ મિક્સ કરી લઈશું. હાલ આપણે આમાં મીઠું નથી નાખવાનું, મીઠું આપણે પાછળથી આમાં એડ કરીશું. હાલ મીઠું એડ કરીશું તો ડુંગળી પાણી છોડવા લાગશે, તો આને આપણે સાઈડ પર કરી લઈએ. ડો પણ આપણો સારી રીતે સેટ થઈ ગયો છે, તો એને હાથ વડે થોડો મસળી લઈએ અને હવે એમાંથી આપણે લુવા તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે રોટલીની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તો એ જ રીતે આપણે બધા લુવા તૈયાર કરી લઈશું. અને હવે જે તૈયાર કરેલો લુવો છે એમાંથી એક લુવો લઈ લઈશું અને એને આ રીતે ફેલાવી દઈશું. તો આ રીતે ફેલાવીને પણ એને મોટો કરી શકાય છે અને આ રીતે મેશર વડે દબાવીને પણ મોટો કરી શકાય છે. તો વેલણથી વણવો હોય તો પણ વાંધો ના આવે, પણ આ રીતે મેશર વડે સીધો જ એને દબાવી મોટું કરી લેવાય છે.
હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એમાં મીઠું એડ કરી લઈશું અને એને મિક્સ કરી લઈશું. જો પહેલાં મીઠું એડ કર્યું હોત તો ડુંગળી પાણી છોડી દેત, એટલે આપણે એને પાછળથી એડ કર્યું છે. હવે આપણે આ તૈયાર કરેલી રોટલી ઉપર 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ મૂકી દઈશું અને આ રીતે એને પેક કરવાની છે. તો બસ એને ત્રણ સાઈડથી ત્રિકોણ શેપમાં આપણે પેક કરી લઈશું. તો બસ આ રીતે આપણે નાસ્તો તૈયાર કરીએ તો બજારનો મોંઘો નાસ્તો લાવવાની પણ જરૂર નથી અને આ રીતે જ ઘરે નાસ્તો તૈયાર કરી શકાય છે. તો આ રીતે આપણે બધા જ પીસ રેડી કરી લઈશું. તો મેં અહીં બધા પીસ રેડી કરી લીધા છે. કઢાઈમાં થોડું તેલ ગરમ થવા મેં મૂકી દીધેલું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો આપણે તૈયાર કરેલા નાસ્તાના પીસ એમાં મૂકતા જઈશું. તો એક સાથે આમાં 2 પીસ મૂકી શકાશે અને ગેસના ફ્લોને આપણે એકદમ ધીમો રાખવાનો છે અને એને પલટતા રહી આપણે ચડવી લેવાનો છે. ગેસનો ફ્લો જો ફૂલ હશે તો નાસ્તો ઘઉંના લોટમાંથી બનાવેલો છે તો એકદમ લાલ થઈ જશે પણ ક્રિસ્પી નહીં થાય. તો આપણે એને ધીમા ગેસના ફ્લો પર જ પલટતા રહી એકદમ ક્રિસ્પી કરી લેવાનો છે. તો હવે આ નાસ્તો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે, તો આપણે ઉતારી લઈશું અને આ જ રીતે આપણે બીજા પીસ પણ રેડી કરી લઈશું. તો નાસ્તો જોવામાં એકદમ સમોસા જેવો લાગે છે. તો બટેકાના સમોસા જો તમારે ન ખાવા હોય તો આ રીતે ડુંગળી અને સ્વીટકોર્નના સમોસા પણ તમે બનાવીને ખાઈ શકો છો. નાસ્તો ખાવામાં એકદમ ક્રિસ્પી અને કરારો બને છે. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.